સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. સંત વિના અંતની વાતમાં અન્ન પમાતો નથી, આ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 128ના છેલ્લા ભાગમાં પરમ કૃપાળુદેવે આ વાક્ય લખ્યું છે કે સંત વિના અંતની વાતમાં અન્ન પમાતો નથી. મૂળ વાત અહીં આજ્ઞાની છે. સંતની આજ્ઞા પ્રમાણે પુરુષાર્થ કરવો ઘટે. વાતે વડા ન થાય, તેલનો ડબ્બો તોડવો પડે. માન્યતાનું નહીં, દશાનું ફળ છે અને તેથી જ આજ્ઞા એટલે શું એ જાણવું અગત્યનું છે. સત્પુરુષ ઉપર એવી શ્રદ્ધા, એવી આસ્થા કે તે કહે છે તે સાચું જ છે, તેના ઉપર પ્રેમ થાય, તેના વચનનું શ્રવણ મનન થાય, સાચું મનાય અને તે પ્રમાણે વર્તવાના ભાવ થાય ત્યારે કામ થાય. એ પ્રમાણે ભાવનું પલટવું તે આજ્ઞા કહેવાય છે. સત્પુરુષ કોણ? સત્પુરુષ એ જ કે નિષ્દિન જેને આત્માનો ઉપયોગ છે. શાસ્ત્રમાં નથી અને સાંભળ્યામાં નથી, છતાં અનુભવમાં આવે તેવું જેનું કથન છે, અંતરંગ સ્પૃહા નથી એવી જેની ગુપ્ત આચરણા છે. આવા એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવે અવશ્ય મોક્ષે જઈશ એમ પરમ કૃપાળુદેવે સિદ્ધાંતરૂપ વાક્ય વચનામૃત 76માં ટાંક્યું છે. વર્તે સદગુરુ લક્ષ તો તે જીવને સમકિત થાય એ અખંડ સિદ્ધાંત છે. જ્ઞાની પુરુષની આજ્ઞા છે તે ભવમાં જવાને આડા પ્રતિબંધ જેવી છે. તે શી રીતે? જ્ઞાનીની આજ્ઞા સ્વપર આત્મકલ્યાણકારી હોય છે. કામ એક આત્માર્થનું, બીજો નહીં મંત્રોગ. જ્ઞાનીની મુખ્ય આજ્ઞા તો ચરણ પ્રતિપત્તિ એટલે શુદ્ધ આચરણની ઉપાસના રૂપ સદવર્તન છે અને આ જ આજ્ઞા ઉઠાવવી તે પરમ પુરુષની મુખ્ય ભક્તિ છે. ઘણા શાસ્ત્રો અને ઘણા વાક્યોના અભ્યાસ કરતા પણ જો જ્ઞાની પુરુષની એક એક આજ્ઞા જે ઉપાસે તો ઘણા શાસ્ત્રથી થતું ફળ સહેજ સહેજમાં પ્રાપ્ત થાય છે એમ વચનામૃત 885માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. આ જીવ અનંતકાલથી પરિભ્રમણ કરતો કરતો જન્મ જરા મરણ આદિ દુઃખો ભોગવતો ભોગવતો ભવભ્રમણમાં ભમે છે. તેને છૂટવાનું કારણ એક સત્પુરુષ જ છે. તેની શ્રદ્ધાએ, તેના વચનોની શ્રદ્ધાએ, તેની આજ્ઞાએ વર્તતા જીવનો મોક્ષ થાય છે. સમ્યક પ્રકારે જ્ઞાનીને વિશે અખંડ વિશ્વાસ રાખવાનું ફળ નિશ્ચય મુક્તપણું છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત 322માં બોધ્યું છે. જ્ઞાનીની આજ્ઞા એ ભવજળ તરવામાં નાવ સમાન છે. ડૂબતા પ્રાણીને તરવા દોરડા સમાન છે. આંધળા માણસને દેખતાના અવલંબન રૂપ છે.
મરુમાતાનો જીવ નિગોદમાંથી નીકળી કેળનો ભવ કરી મનુષ્ય થઈ મોક્ષે ગયા. કારણ તેમને આશાતના અલ્પ હતી, તે ટળતા વાર ન લાગી. આ જીવ ઘણા ભવથી આશાતના કરતો આવ્યો છે, તેથી મુક્ત થવા જ્ઞાની પુરુષની આજ્ઞા કેવળ અર્પણ ભાવે ઉઠાવવી ઘટે છે. લડાઈમાં ઢાલનો સાવધાનીથી ઉપયોગ કરનાર બાણથી બચી શકે અને જીતી પણ શકે, તેમ જ્ઞાનની આજ્ઞા એ પૂર્વકર્મ ભોગવતી વખતે ઢાલ સમાન છે. જો આજ્ઞામાં ચિત્ત રહે તો દેહાદિ પ્રત્યેની મમતા મુકાય. સમભાવથી કર્મનો ઉદય સહન કરતા કરતા ધર્મ ધ્યાન થતાં કર્મોની નિર્જરા થાય છે. ઉદય વખતે આ ધ્યાન રહે તો કર્મક્ષય થાય અને સાવધાની ન રહે તો કર્મ બંધ થાય. પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં જણાવતા કે આપણને જે આજ્ઞા મળી છે તેનું આરાધન વિશેષ વિશેષ થશે, તેમ તેમ વિશેષપણે નિર્મળ વિચાર થશે અને અત્યારે જે નથી સમજાતું તે આગળ જતાં સમજાતું જશે. પરમ કૃપાળુદેવે કહેવામાં બાકી રાખ્યું નથી. તેમના કહેલ રસ્તે ચાલતા મોક્ષ પાટણ સુલભ જ છે. આજ્ઞાનું આરાધન કરતા મોક્ષ મેળવીને રહે નહીં એટલો વિશ્વાસ અટળ કરી તેની આજ્ઞા ઉપાસે જવાનું માત્ર બાકી છે. પરમ કૃપાળુદેવની કૃપાથી જે જીવોનું કલ્યાણ થવા ગયું હશે તે તેની આજ્ઞા આરાધનરૂપ સત્પુરુષાર્થથી જ થશે એમ પૂજ્ય બ્રહ્મચારીજી અને પ્રભુશ્રીજી વારંવાર કહેતા. મુનિ ચતુલાલજીને પરમ કૃપાળુદેવ વસોમાં કહેલ, હે મુનિ, અમારી આજ્ઞામાં રહેશો તો ચાર ગતિના ગમે તે ખૂણામાંથી તમને ખેંચી લાવીશું. આવો ધીંગધણી જેને માથે છે તેનો વાંકો વાળ કરવા ત્રણ લોકમાં કોઈ સમર્થ નથી. ધીંગધણી માથે કિયા કુણ ગંજે નરખેટ. પરમ કૃપાળુદેવે કહ્યું છે, આમ જેવા તમારા ઉપર છે તો તમને શો ભય છે? જ્ઞાની અને જ્ઞાનીની આજ્ઞાએ વર્તતા જીવો મોક્ષ માર્ગમાં જ ગણાય છે. જ્ઞાનીની એક પણ આજ્ઞા જો મરતા સુધી ટેક રાખી પાળે તો તેના ભવચક્રના આટા ટળી જાય છે. શિયાળના ભવમાં જ્ઞાનીની આજ્ઞાએ રાત્રિ ભોજનના ત્યાગથી તે શિયાળ પ્રીતિંકર શેઠ થઈ મોક્ષ પામ્યો. ભીલના ભવમાં જ્ઞાનીની આજ્ઞાએ માત્ર કાગડાના માંસનો ત્યાગ કરનાર તે ભીલનો જીવ શ્રેણિક રાજારૂપ થઈ અનાથી મુનિના સંગે સમકિત પામ્યા, જે મહાવીર પ્રભુના સંગે નિર્મળ થઈ ક્ષયિક થયું અને તે જ આજ્ઞાનું આરાધન આગામી 24 મહાપદ્મ નામના પ્રથમ તીર્થંકર રૂપે સ્વ પર કલ્યાણનું સર્વોત્કૃષ્ટ નિમિત્ત બનશે એમ શ્રી ઠાણાંગ સૂત્રની સાખ આપી પરમ કૃપાળુદેવે કહ્યું છે, મહાપદ્મ તીર્થંકર થશે, શ્રેણિક ઠાણાંગ જોઈ લ્યો. જ્ઞાનીની એક આજ્ઞા આરાધતા અનેકવિધ કલ્યાણ છે. વચનામૃત પાનું 669. જ્ઞાનીની આજ્ઞાનો જો જીવ જાણી જોઈને ભંગ કરે તો તે જીવ નરકે જાય એમ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. ઉપદેશ બોધ એ સામાન્ય સૂચન તરીકે હિતની વાત છે, જ્યારે આજ્ઞા એ તો આદેશ વચન છે. તે લીધી એ ટેક ટકાવી રાખવા જ્ઞાનીનો બોધ છે. આજ્ઞા તોડવી એ મહાભયંકર ગુનો છે. કર્મની બાહુલ્યતા સૂચવે છે.
જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે ચાલનારને કર્મબંધ નથી, કારણ કે ક્રોધ, માન, માયા, લોભ વગેરેનો ત્યાં અભાવ છે અને તે અભાવના હેતુએ કરી કર્મબંધ થતા નથી. જ્ઞાનીની આજ્ઞા ત્રણ પ્રકારે જીવને પ્રાપ્ત થઈ શકે. જ્ઞાનીના સ્વમુખે જીવને આજ્ઞા મળે તે, દાખલા તરીકે ગૌતમ ગંધર ભગવાન મહાવીર પાસેથી રૂબરૂમાં ધર્મ પામ્યા તે. બીજું, પ્રત્યક્ષ જ્ઞાની પુરુષે જેને આજ્ઞા કરી હોય તેની મારફતે જીવને આજ્ઞા પ્રાપ્ત થાય તે. દાખલા તરીકે ભગવાન મહાવીરના કહેવાથી ગૌતમ સ્વામી દેવશર્મા બ્રાહ્મણને ધર્મ સંભળાવવા ગયા તે. ત્રીજું, કોઈ જીવ જ્ઞાનીની આજ્ઞા આરાધતો હોય તે જોઈને કોઈક આરાધક જીવ જ્ઞાનીની આજ્ઞા છે એમ જાણી હિતકર માની તે પોતે પણ આરાધે તો તેનું પણ કલ્યાણ સંભવે. વળાંક નટવરના સારથીની જેમ આ કાળના જીવોને પૂજ્ય પ્રભુશ્રીજી મારફતે પરમ કૃપાળુદેવ જેમણે પ્રગટ આત્મસ્વરૂપ અનુભવ્યું છે, આત્મસ્વરૂપ થયા છે, તેઓની આજ્ઞા મળી છે. બીજા પ્રકારમાં કહ્યું તેમ મુમુક્ષુ જીવને પ્રભુશ્રીજીએ આ સાધન આપ્યું. પ્રભુશ્રીજી કહેતા સર્વશાસ્ત્રનો સાર, તત્વનો સાર શોધીને કહી દીધો છે. બહુ દુર્લભ, આ કાળમાં કામ કાઢી નાખે તેવું પરમ કૃપાળુદેવે આપ્યું છે. 20 દોહા ભક્તિના છે તે મંત્ર સમાન છે. કહેતા 100 વખત 1000 વખત બોલાય તો પણ ઓછું છે. લાભના ઢગલા છે. ક્ષમાપનાનો પાઠ, યમ નિયમ વગેરે જીવતા સુધી આટલી ભક્તિ રોજ કરતા સમાધિમરણ થાય એવું છે. સમકિતનો ચાંદલો થશે એમ પણ પૂજ્ય પ્રભુજી વારંવાર કહેતા. જ્ઞાની પુરુષની આજ્ઞા મળ્યા પછી પૂર્વના પરિચયો પ્રત્યે ઉદાસીનતા ન આવે તો હજી જીવને યથાર્થ શ્રદ્ધા થઈ નથી એમ મહાપુરુષો કહે છે. આજ્ઞાનું આરાધન એ જ તપ અને આજ્ઞાનું આરાધન એ જ ધર્મ છે. આણાએ ધમ્મો, આણાએ તવો. જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામે એમ શાસ્ત્રમાં લખ્યું છે. હું જાણું તે બધું ખોટું, પોતાની પકડ મૂકે તે જિજ્ઞાસુ ગણાય અને સદગુરુ કહે તે ખરું. આ આજ્ઞા રુચિ. સેવા કરે અને આજ્ઞા ન માને તે તો પગ મૂક્યો જીભ ઉપર એવું થાય. પ્રભુજી કહેતા ઉપર ઉપરની વાતો કરીને ધર્મ માન્યો, ધર્મ જાણ્યો નથી. હું સમજ્યો છું એમ માને છે. કહેતા ધૂળ પડી તારા સમજવામાં, એના ઉપર મૂક મીંડું અને તાણ ચોકડી. હું કૃપાળુદેવને માનું છું, હું કૃપાળુદેવને ભજું છું એમ કહે છે, પણ ભૂલ થાય છે. પ્રભુજી કહેતા કંઈ વાત તો અજબ ગજબ કરી છે. માને મેલીને મીનીને ધાવે તો શું વળે? ધન્ય ધન્ય તે અને તેના પૂર્ણ ભાગ્ય કે જે તેને માનશે, તેનું કામ થઈ જશે. વાણીમાં તો બધાય બોલે, પણ પાતાળ ફૂટ્યું હોય તેનું પાણી કામ આવે. કિલ્લી ગુરુ કે હાથ ન પાવેંગે ભેદ વેદ મેં. પ્રભુજી બોધમાં કહેતા કે કૃપાળુદેવ અમને તથા દેવકરણ મુનિને કહેતા હતા કે તમારી વારે વાર, પણ દેવકરણ પોતાના ડાપણમાં રહેતા હતા. તેમને હું કહું ખરો, પણ તે બીજાને કહે મુનિ તો ભોળા છે, હું કંઈ છેતરાવ નહીં.
છેલ્લે આખરે દેવકરણજીના ડાપણનો ભૂસાડિયો થઈ ગયો અને કહ્યું, હવે ગુરુ મળ્યા, ફળ પાક્યું, રસ ચાખ્યો એવું થયું. આમ છે તેથી 100 મત સબડી, લાખ મત લબડી, એક મત આપણી કે ઊભે માર્ગે તાપડી. આજ્ઞા વગર શાસ્ત્ર વાંચે તો વાડમાં હાથ નાખતા કાંટા વાગે અને આજ્ઞા વગર ક્રિયા કરે તો સ્વચ્છંદ બમણો થાય અને કાયા ક્લેશ કરી કરેલ તપનું હલકું ફળ સંસાર પરિભ્રમણ રૂપે આવે છે. એક રાજા અને એક શાસ્ત્રીજી. પંડિત શાસ્ત્ર સંભળાવે અને કહે કે આ શાસ્ત્ર સાંભળે તેનો અવશ્ય મોક્ષ થાય, અને વળી દાખલાનો ઉલ્લેખ કરે કે આ સાંભળવાથી અમુક અમુક મોક્ષે ગયા છે. રાજાનો કંઈ મોક્ષ થયો નહીં, 6 માસ નહીં, વર્ષ થવા આવ્યું તો પણ. એક સંત આવ્યા અને આ મૂંઝવણ કઈ બતાવી. બંનેને, રાજાને અને પહેલાં સસ્તો મોક્ષ આપનાર પંડિતને થાંભલે બાંધ્યા. રાજાને કહે, તું રાજા છે, આ પંડિતને હવે છોડી મૂક. રાજા કહે, મને તમે છોડાવો, હું હમણાં જ પંડિતને મુક્ત કરું. સંતે પહેલાં બંધાયેલ પંડિતને કહ્યું કે તારા આજ્ઞાકિત એવા રાજાને, તારા શિષ્યને છોડ. પંડિત બોલ્યા, હું પોતે બંધાયેલો છું, એને કેમ કરીને છોડું? હું છૂટું તો બીજાને છોડાવું ને. સંત આટલું કહી બધાને છૂટવાનો રસ્તો બતાવી ચાલી નીકળ્યા. છૂટવાનો આ માર્ગ છે આજ્ઞા, સંતની આજ્ઞા, સંતને શરણે જા, સંતનું કયું માન. ઝીણાણામ કુણંતાણમ સવઅપી મોક્ષ કારણમ સુંદરપી સ્વબુદ્ધિએ સવ ભવણી બંધણમ. જિનેશ્વર સત્પુરુષની આજ્ઞા પ્રમાણે કરેલ સર્વે મોક્ષનું કારણ છે. સુંદર લાગતું એવું પણ સ્વબુદ્ધિએ જે કર્યું તે ભવબંધનનું કારણ છે. સંત ચરણ આશ્રય વિના સૌ સાધન બંધન થાય છે. હે જડબુદ્ધિ જીવ, સંત વિના છૂટવાનો માર્ગ કોણ બતાવશે? સંત વિના અંતની વાતમાં અંત પમાતો નથી. આ વાક્યનો આ અર્થ સમજાય છે પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજીના બોધને અનુસારે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.